દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી શહેરની શેઠ પી કે શાહ ગર્લ્સ હાઈસ્કૂલનું ગૌરવ. સાબરકાંઠા જિલ્લાની બહેનોની એથ્લેટિક્સ સ્પર્ધામાં શેઠ પી કે શાહ ગર્લ્સ હાઈસ્કૂલની બહેનોએ ગૌરવ વધાર્યું. સાબરકાંઠા જિલ્લાની બહેનોની એથ્લેટિક્સ સ્પર્ધામાં 100 મીટર દોડમાં પ્રથમ નંબરે દેવાંશી પટેલ, ગોળાફેંક બીજા નંબરે સગર અંજલિ, 400 મીટર વિઘ્ન દોડમાં બીજા નંબરે સગર આરતી, બરછી ફેંકમાં બીજા નંબરે સગર કૃપા, ચક્ર ફેંકમાં બીજા નંબરે સગર અંજલિ, ઊંચી કૂદમાં બીજા નંબરે સગર આરતી, 3000 મીટર દોડમાં ત્રીજા નંબરે પટેલ દેવાંશી, 100 મીટર વિઘ્ન દોડમાં ત્રીજા નંબરે સગર દિવ્યા, 400 મીટર વિઘ્ન દોડમાં ત્રીજા નંબરે સગર ગીતા. આ તમામ એ તમામ દીકરીઓએ એથ્લેટિક્સ સ્પર્ધામાં વિજયી બનીને પી કે શાહ ગર્લ્સ હાઈસ્કૂલનું ગૌરવ વધાર્યું હતું. આ તમામ દીકરીઓને તૈયાર કરવા માટે તેમના માર્ગદર્શક અમિતાબેન પટેલે ખૂબ મહેનત કરી હતી. અંતમાં તમામ દીકરીઓ અને અમિતાબેનને શાળા પરિવાર તથા કેળવણી મંડળ વતીથી અભિનંદન, શુભકામના પાઠવવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.